હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે વધેલી રોટલીમાંથી નવો નાસ્તો. તો આ રોટલી તમે સવારની હોય તો સાંજે બનાવી શકો, સાંજની હોય તો તમે સવારે બનાવી શકો, પણ આ રીતે તમે વધેલી રોટલીનો નાસ્તો એકદમ ટેસ્ટી અને સરસ નાસ્તો બને છે. તો આ નાસ્તો તમે બનાવશો તો કોઈ પણ નાસ્તો તમે ભૂલી જશો. તો ચાલો, એના માટે શું છે કે અહીંયા મિક્સર જાર લઈ લીધું છે. મિક્સર જારની અંદર આપણે રોટલીને આ રીતે એના પાવડર કરી લેવાનો છે. અને આજે આપણે બનાવીશું આ રીતે વધેલી રોટલીમાંથી નવો નાસ્તો. તો તમે ક્યારેય ન બનાવ્યું હોય ને તો આ રીતે તમે વધેલી રોટલીનો નાસ્તો તમે આ આ રેસિપીને જોઈને બનાવી શકો. જો રેસિપી તમને પસંદ આવી જાય તો ફ્રેન્ડ્સ લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, આજે આપણે બનાવીશું લેફ્ટ ઓવર રોટલીનો નવો નાસ્તો. તો એના માટે અહીંયા આપણે રોટલીને આ રીતે મિક્સરમાં ક્રશ કરી લીધી છે અને સાથે અહીંયા આપણે ઉમેરીશું અને બીજા હું ચાલો આગળ આપણે જે હું તમને બતાવું. હવે આપણે આ પીસેલું એક બાજુ લઈ લઈશું અને ત્યારબાદ એમાં ઉમેરવા માટે અહીંયા પૌવા લઈ લીધા છે. તો પૌવા મેં એક કપ પૌવા લઈ અને તમે કોઈ પણ પૌવા લઈ શકો છો. તો ચાલો, પૌવાને આપણે સારી રીતે ધોઈ લેવાના છે, એટલે માટે ધૂળ કચરો હોય નીકળી જાય. અને આ રીતે જો તમે જોઈ શકો છો કેટલું પાણી કાળું નીકળે છે. તો ચાલો, હવે પૌવાને ધોઈ અને આ રીતે એને પલાળવા મૂકી દઈશું, ત્યાં સુધી પલળે એટલે. ચાલો, ત્યારબાદ આપણે આ પૌવાને મૂકી દઈશું. ત્યારબાદ આપણે બીજી તૈયારી કરી લઈશું. તો વઘાર કરી લઈશું. ત્યારબાદ આપણે અહીંયા કઢાઈ લઈ લીધી છે અને ગેસ ચાલુ કરી દીધો છે અને એક કે દોઢ ચમચા જેટલું તેલ લીધું છે. અને હવે આપણે તેલ ગરમ થાય એટલે એમાં આપણે વઘાર કરી લઈશું. વઘારમાં શિંગદાણા અને સાથે થોડા તલ, મીઠા લીમડાના પાન અને એક નંગ ડુંગળી આપણે ઝીણી સમારેલી લઈ લઈશું. ડુંગળીને પણ સારી રીતે આપણે ચલાવી લઈશું અને આપણે એને પકાવવા નથી દેવાની, એકદમ પોચી નથી કરવાની. તો ત્યારબાદ આપણે ઉમેરીશું એક નંગ ટામેટું કટિંગ કરેલું અને સાથે એક મરચું પણ કટિંગ કરી લીધું છે તીખું. હવે આને પણ આપણે ચલાવી લઈશું અને હલકું એવું આપણે શેકી લેવાનું છે. હવે આપણે આ રીતે ટામેટાં પણ શેકાઈ ગયા છે. ત્યારબાદ આપણે લઈ લઈશું મસાલા. તો સૂકા મસાલામાં અહીંયા આપણે લઈ લઈશું ધાણા પાવડર, સાથે લઈ લઈશું થોડી હળદર, ત્યારબાદ આપણે લઈ લઈશું લાલ કાશ્મીરી લાલ મરચું. હવે બધા મસાલા આપણે ઉમેરીને એને સારી રીતે હલકા એવા શેકી લઈશું. તો આ મસાલાને તમારે એકદમ સોફ્ટ નથી કરવાના અને આખા આખા તમને એવું લાગે ત્યારબાદ ધાણા ઉમેરી દઈશું. અને હવે આને પણ આપણે ચલાવીને ત્યારે આપણે જે રોટલીને ક્રશ કરેલી છે એ રોટલીને આપણે ચૂરાની અંદર ઉમેરી દેવાનું છે. તો આ બધું તમારે હલકું જેવું શેકવાનું છે. ત્યારબાદ મીઠું ઉમેરી દઈશું થોડું અને મીઠું ઉમેરીને સારી રીતે એને આપણે ચલાવી લઈશું. ત્યારબાદ હવે આપણે ઉમેરી દઈશું રોટલીને ક્રશ કરેલી.
એને પણ આપણે થોડી વાર ચલાવી દઈશું, મિક્સ કરી દઈશું. ગેસ ફ્લેમ આપણે સ્લો રાખશું. હવે ઉમેરીશું આપણે મેન ઇન્ગ્રેડિયન્ટ. તો હવે આપણે અહીંયા લઈ લીધા છે પૌવા. તો તમે આની અંદર પૌવાને પણ હવે નાખી અને આ રીતે તમે બનાવેલો નાસ્તો તમે કાયમ રોજે બનાવશો તો આની સાથે હવે આપણે ગળાશ અને ખટા ખાટાશ માટે આપણે લઈ લીધી છે શું ખાંડનો પાવડર. તો મેં અહીંયા દળેલી ખાંડનો પાવડર લીધો છે. જો તમારે આખી હોય તો તમે આખી પણ લઈ શકો છો. તો આ રીતે બનાવેલો રોટલી પૌવાનો નાસ્તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો
અરે ખાવું છે કે રહેવા દો હમણાં? જતો.
લવ ભર્યું. હવે આપણે એને પણ સારી રીતે મિક્સ કરી એમાં આપણે ઉમેરીશું લીંબુ. તો આપણે ખાટું અને લીંબુથી સરસ ટેસ્ટ લાગે છે. તો અહીંયા અડધું લીંબુ લઈ લીધું છે અને તમારે આમચૂર પાવડર હોય તો તમે આમચૂર પાવડર પણ તમે ઉમેરી શકો છો. પણ આ રીતે લીંબુ અને ખાંડ ઉમેરવાથી તમે રોટલીના પૌવા ખાવામાં તો એટલા જ ટેસ્ટ લાગે છે. તો હવે આપણે તૈયાર છે વધેલી રોટલીનો નવો નાસ્તો. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને આ રેસિપી જરૂર પસંદ આવી હશે. તો આજનો વિડીયો અહીંયા ખતમ કરતાં કાલે ફરી મળીશું નવી રેસિપી સાથે. ત્યાં સુધી હેલ્ધી રહો, સ્વસ્થ રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો તૈયાર છે આપણે વધેલી રોટલીના પૌવા. તો આ રીતે તમે નાસ્તો બનાવશો તો કાયમે તમે રોટલી જાણી જોઈને તમે બચાવશો. તો આ રીતે તૈયાર છે આપણા વધેલી રોટલીના પૌવા. તો ફ્રેન્ડ્સ, ફરી ફરી મળીશું નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.